છો. હવે અત્યારે તે દાડામાંથી મિત્રો બધા પોદરા ખાઈ કરી પૂરું કર્યું છે. એટલે દાડામાં તો હવે મિત્રો કોઈ આશા રાખો જ મત, કેમ કે હવે મિત્રો શું કરવું કહો, નેટ નેટ મિત્રો આ રાયડા બગાડ કરી છે વોંદરે, તમે જેવું જોઈ શકો છો. આ દેવ દાડમ ઘાટી કરી ફાડી કરી મિત્રો બાળા અહીંયા પડી અને આ બધું. મિત્રો કેમ છો બધા રેડી? એક અમારા નવો વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે ગણો ને વોદરાની પૂરેપૂરે મિત્રો યાકાશ છે મિત્રો, તમે જોઈ શકો છો. હવે અત્યારે તે દાડામાંથી મિત્રો બધા પોદરા ખાઈ કરી પૂરું કર્યું છે. એટલે દાડામાં તો હવે મિત્રો કોઈ આશા રાખો જ મત, કેમ કે હવે મિત્રો શું કરવું કહો, નેટ નેટ તો આપણે કામ કરતા હોય છે અને ઉપર આવતા વોદરા આવે, શું કરો કહો, અંદર તો સામાન તો છે નહીં, એક બે છે એ મિત્રો વોદરા ખાઈ જાય. એટલે આપણે મિત્રો મહેનત માથે પોણી તો છે જ. ને કુદરતનો મારા મિત્રો નોખો અને આ પણ વોદરાનો પ્રશ્ન થાય છે એ પણ નોખો, શું કરે મિત્રો કહો. અને રાયડું છે પણ રાયડાની અંદર મિત્રો પણ જોગીડાનો પ્રશ્ન વધારે છે. એટલે શું કરીએ કહો મિત્રો, વોદરા અને એક વાર કુદરતનો માર અને એક વાર જજ મારી વાળા ધંધા મિત્રો, શું કરીએ કો, કેવો ત્રાસ છે તમે દેખો. હા, ઉભે રોડે કર્યા છે, નેટ કાઢ્યા છે રાડાની અંદરથી અને હવે તગડવા જવાનું છે આગળ. એટલે પછી એટલે પછી ના આવે એટલે તો ઠીક છે, કે દાડમાં મિત્રો હતી બધી પૂરી કરી બી. અને બાગા જીગી ભલા છે ઊભા થઈને તાકે છે મિત્રો, કૂતરું બૂતરું આવતું જ નહીં. એ શું કરીએ કહો, તમારે કોઈ આ બોદરાનો ત્રાસનો કોઈ ઉપાય હોય તો કોમેન્ટ કરો મિત્રો. આ રાયડા બગાડ કરી છે વોંદરે, તમે જેવું જોઈ શકો છો. આ દેવ દાડમ ઘાટી કરી ફાડી કરી મિત્રો બાળા અહીંયા પડી અને આ બધું વોંદરા બગાડ કરે છે અને કુદરતનો મિત્રો બગાડ છે. બાળો તમે જોઈ શકો આ કુદરતનો બગાડ આ દાડમની અંદર બાળો ટપકી ટપકી છે, ખરાબ ફળ આખે આખો છે. ટપકી પણ એ અઢળક છે મિત્રો, થોડા માટે નહીં, અઢળક અતિશય, કોઈ એવું નહીં કે આમાં નથી, એવું છે જ નહીં બધા ફળમાં. અને દાડમનો તો કોઈ વાત જ છોડી જો કે શું અંદર પ્રોબ્લેમ છે શું નથી. પ્રોબ્લેમ તો ઠીક છે પણ થોડા માઠોથી પડજો એ મિત્રો વાદળા લોહી પી જાય તો શું કરીએ કહો પ્રશ્ન. આપણે તો બધી વાતે મિત્રો માર છે કુદરતનો, કુદરતનો માર, વાંદરાનો માર. દેખો હવે ફૂલટા આવે પણ કોમ નથી મિત્રો.
મિત્રો, તમે જોઈ શકો છો. હા, હવે આપણે આ સિઝન લઈ અને કોક કરી અને દાડમ કાઢી નાખવી છે ગમે તે કોઈ કાળે જોઈએ નહીં મિત્રો. એટલે એનું કારણ કેમ કે એક વાર તો આપણે મહેનતની બરી પડે નહીં. દેખો મિત્રો, અઠા ને આ ઠંડીને લીધે મિત્રો દાડમ ફાટી ગઈ. દેખો, આ બધી ફાટવાનો પ્રશ્ન આ તમે જોઈ શકો છો. આ ફાટવાનો પ્રશ્ન આ શેના લીધે? આ કુદરતનો ખેલ છે. આ મિત્રો દેખો, હુકાઈ ગઈ. હું અહીંથી કરીને આ બધું આખા આખો કાઢી નાખી, હુકાઈ ગઈ. ઓલી પણ બધી લાગત થઈ ગઈ. કોઈ બગીચો એવો નથી કે આ બગીચાને. આ મિત્રો દેખો, કુદરતી રીતે હુકાઈ ગઈ, હુકાઈ ગઈ. અંદર ફળ હતું એ બધું મિત્રો બગડી ગયું. હા, શું કરીએ કહો, કુદરતનો બાદી. એ ફળ પણ છે એ મિત્રો અંદર ફાટવા મળે, ઉડવા મળે બધા પણ માલ. બલગનો પ્રશ્ન, આ રોગવાળો ફળ, આ રોગવાળો ફળ. એટલે મિત્રો ઉપાધિના તો પ્રશ્ન હોય પૂરેપૂરા. મિત્રો, અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.